આજે તરૂણ અને મેનકા બહુ જ ખુશ હતા. વર્ષોથી એમની વચ્ચે મિત્રતા તો હતી જ અને મિત્રતા આગળ જતા પ્રેમમાં પરિણમી. કોલેજમાં તો એ બંને તોતા-મેનાની જોડી તરીકે ઓળખાતા. બંનેની મમ્મીઓ પણ ખાસ બહેનપણીઓ હતી. જ્ઞાતિ પણ એક જ હતી તેથી એમના લગ્નમાં કંઈ વિરોધ થાય એમ હતું જ નહીં. જોકે મેનકાના ઘરના પૈસે ટકે સુખી હતા જ્યારે તરૂણના ઘરના ખાધે પીધે સુખી હતા. તરૂણના ઘરના ઘણા સંઘર્ષ પછી પૈસે ટકે સુખી થયેલા તેથી સ્વભાવમાં થોડી કરકસર વર્તાતી પરંતુ પ્રેમમાં પડેલ વ્યક્તિ ઝાઝું વિચારે નહીં. બંને જણ એકબીજા વગર રહી શકતા નહોતા. જ્યારે બંનેના ઘરનાએ વિવાહ જાહેર કર્યા ત્યારે એ બંને જણ બોલી ઉઠ્યા, હવે આપણો ગોલ્ડન પિરિયડ ચાલુ થઈ ગયો. દિવસો ખૂબ જલ્દીથી પસાર થતા હતા. થોડા જ સમયમાં એમના લગ્ન થઈ ગયા. લગ્ન બાદ મેનકા તરૂણને ત્યાં આવી ત્યારથી જ બંને વચ્ચે મનદુ:ખ રહ્યા જ કરતા. મેનકા તરૂણને જ્યારે બહાર ફરવા જવાનું કહેતી ત્યારે તરૂણ કહેતો, મેનકા આપણે કાર લઈને લોંગ ડ્રાઈવ પર જઈશું એ મમ્મીને નહીં ગમે એના કરતાં આપણે જમીને ચાલવા જઈએ તે વધુ સારું. કારણ કે મમ્મીને બિનજરૂરી ખર્ચ થાય એ ન ગમે. પણ તરૂણ આપણે બંને કમાઈએ છીએ, મમ્મી પાસે પૈસા માંગતા નથી પછી મમ્મીને એમાં બોલવાનો કોઈ હક નથી. મેનકા મમ્મીના દિલને દુ:ખ થાય એવું હું ક્યારેય કરવા માંગતો નથી. મમ્મીને ના ગમે એવું આ ઘરમાં ક્યારેય બનતું નથી. ત્યારબાદ બંને વચ્ચે નાની મોટી બાબતોમાં ઝઘડાઓ થતા. મેનકા કાયમ કહેતી, આપણે લગ્ન પહેલા કેટલું સુંદર અને શાંતિભર્યું જીવન જીવતા હતા. હું આજે પણ એ જ રીતે જીવવા માંગુ છું. હું મારા ઘરમાં કોઈ જ કામ કરતી ન હતી. અહીં પણ હું કંઈ જ કામ કરવા માંગતી નથી. હું નોકરી કરું છું એટલે હું મારા પૈસાથી નોકર રાખીશ. મેનકા તું વર્ષોથી આ ઘરમાં આવતી જતી હતી તને અમારા ઘરની રહેણીકરણી તો ખબર જ હતી અને ઘરમાં તને બધા પ્રેમથી રાખે છે. સાસરીમાં અને પિયરમાં તફાવત તો રહેવાનો જ ને? તારે જે ખાવું પીવું હોય એ પણ હાજર થઈ જાય છે પછી તને તકલીફ ક્યાં છે એ નથી સમજાતું. મેનકા ચિડાઈને બોલી, માંડ એક રજા મળે ત્યારે મમ્મી કંઈક ને કંઈક કામ કાઢે જ. મને આવી બધી ટેવ નથી. હું મારા પિયર જઉં છું. મેનકાએ તરૂણની કોઈપણ વાત સાંભળી નહીં અને કોઈને કહ્યા વગર પિયર આવી ગઈ. મેનકાને પાછી આવેલી જોઈને એની મમ્મી કંઈ બોલ્યા નહીં કે પાછા આવવાનું કારણ પણ પૂછ્યું નહીં. મેનકા મનમાં ખુશ થઈ ગઈ કે એ હવે અહીં જ રહેશે અને નોકરી કરીને શાંતિથી જીવન વિતાવશે. પરંતુ મેનકા જેવી ઓફિસ જવા નીકળી કે તરત જ મેનકાની મમ્મીએ તરૂણની મમ્મીને ફોન કરીને કહ્યું કે તમે થોડા દિવસ રાહ જુઓ, હજી એનામાં છોકરમત છે, અમે ગમે તે રીતે એને તમારે ત્યાં મોકલીશું.
લગ્ન એ કંઈ ઢીંગલા-ઢીંગલીના ખેલ નથી, આ તો સાત જનમના બંધન છે. લગ્ન એટલે માત્ર છોકરા-છોકરીનું મિલન નહીં પરંતુ બે કુટુંબો વચ્ચેનું મિલન. એક છોડને એક જગ્યાએથી ઉખેડીને બીજી જગ્યાએ રોપો તો શરૂઆતમાં એ ચીમળાતો જાય, પછી એના મૂળ એ જમીનમાં ચોંટી જાય પછી જ ઘનઘોર વૃક્ષ બને. માટે હાલ તમે શાંત રહેજો. એક દિવસ મેનકાની મમ્મીએ એમની પુત્રવધૂને પાસે બોલાવીને જે વાત કહી એ સાંભળીને એ બોલી ઉઠી, મમ્મી એ કામ મારાથી નહીં થાય. મને માફ કરો હું તો બહુ ખાનદાન ઘરની છું. હું આવું કરી જ ના શકું. મેનકાના મમ્મી બોલ્યા, વહુ બેટા, તું ખાનદાની છું એટલે જ કહું છું કે તું જ મારી જીવન નૌકાને કિનારે પહોંચાડીશ. અઠવાડિયા પછી મેનકાના ભાભીએ કહ્યું, મમ્મી, મહેમાનોએ મહેમાનની જેમ જ રહેવું જોઈએ અને કાયમ માટે રહેવું હોય તો ઘરનું કામ પણ કરવું પડશે. જો મેનકાબેન કામ નહીં કરે તો હું પણ નહીં કરું. ઓફિસથી આવીને તૈયાર થાળી જમવી મને પણ ગમશે. પણ વહુ બેટા, એ તો ગમે ત્યારે એના સાસરે જશે. મમ્મી એ જે રીતે વર્તન કરે છે એવી રીતે હું પણ કરીશ. હું પણ નોકરી કરું છું, મારે પણ એક વ્યક્તિનું કામ વધુ કરવું પડે છે. એ કાયમ અહીં જ રહેવાના હોય તો પછી અમે બંને જુદા જતા રહીશું. હવે શું કરવું છે એ તમારે નક્કી કરવાનું. ઘડપણમાં તમે તમારી દીકરી જોડે રહેજો. ત્યારબાદ તો એણે મેનકાને એટલા મહેણાં-ટોણાં માર્યા કે મેનકા કંટાળી ગઈ. એણે તો મમ્મીને કહ્યું પણ ખરું કે મમ્મી તું ભાભીને કેમ કંઈ કહેતી નથી? મારાથી કઈ રીતે કંઈ કહી શકાય? એ પરણીને આ ઘરમાં આવી છે, આ ઘર હવે એનું જ કહેવાય. તું તો ગમે તેમ પણ મહેમાન કહેવાય. પરંતુ મમ્મી મારાથી આ બધું સહન થતું નથી. મેનકાની વાત સાંભળી એના મમ્મી બોલ્યા, દીકરો વહુ તો મારા ઘડપણની લાઠી છે. હું એમને કંઈ ના કહી શકું. તને ના ગમે તો તું તારે સાસરે જા. કારણ કે એવું કહેવાય છે કે પિયરની એક બોલી કરતાં સાસરાની સો બોલી સારી. એ રાત્રે મેનકા ચૂપચાપ એની બેગ તૈયાર કરવા માંડી. જ્યારે એ એના સાસરે જવા તૈયાર થઈ અને ઘરની બહાર નીકળી કે એની મમ્મીએ તરત એના સાસુને ફોન કરીને કહ્યું. હવે લગ્ન પછી એ જ એનું સાચું ઘર છે એ વાત એને સમજાઈ ગઈ છે તેથી હવે એ ક્યારેય લડીને પિયર નહીં આવે. એને લગ્નનો સાચો અર્થ સમજાઈ ગયો છે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વીડિયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.